Hello guys, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને એવા ઢોકળા. તો ચાલો આપણે બનાવીએ. તો એના માટે મેં અહીંયા ખીચડીના ચોખા લઈ લીધા છે એક વાટકી, અહીંયા ચણાની દાળ અને અડદની દાળ લઈ લીધી છે. આ બધી જ વસ્તુને આપણે એક પેનમાં એકદમ સારી રીતે શેકી લેવાની છે. અહીંયા મેં એક ચમચી મેથીના દાણા પણ નાખી દીધા છે. આ બધી જ દાળને આપણે શેકાતા 2થી 3 મિનિટ થાય છે. તો અહીંયા આપણે ગોલ્ડન બ્રાઉન કલરનું થાય થોડી આ બધી જ દાળો, તો એના પછી આપણે એક વાટકી સૂંજી નાખી દેવાની છે. તો સૂંજીથી આપણા ઢોકળા એકદમ જ સારા એવા ફૂલી જાય છે, એટલા માટે આને આપણે નાખવાની હોય છે અને આને આપણે પાછળથી નાખવાની છે, કારણ કે આ બધું જ શેકાતા વાર લાગે છે અને સૂંજી એકદમ બળી જાય, એના માટે આપણે સૂંજી પાછળથી નાખવાની છે. તો પછી આપણે ગેસ બંધ કરીને એના અંદર આપણે પૌવા નાખીશું. પૌવા નાખવાથી એકદમ જ ઢોકળા સોફ્ટ બને છે, એટલા માટે પૌવા નાખવાના હોય છે. તો આને મિક્સ કરીને આપણે આને 5 મિનિટ સુધી ઠરવા મૂકી દઈશું. તો મેં અહીંયા એક પ્લેટમાં ઠરવા મૂકી દીધું હતું. તો હવે આપણે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં એક મિક્સરમાં લઈને આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે. તો અહીંયા આપણે એકદમ જ આનો બરબરું રાખવાનું છે, આને એકદમ જ લોટ જેવું નથી દળવાનું. તો આપણે હવે એક પ્લેટમાં આને લઈ લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ આપણું એકદમ ફાઇન ગ્રાઇન્ડ કરીને તૈયાર થઈ ગયું છે. તો આને તમે 12 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા મેં 2.5 વાટકી આનું બુરું લઈ લીધું છે. પછી આપણે આના અંદર થોડી છાશ રેડીને એ એકદમ આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા તમે દહીં પણ લઈ શકો છો, મારા જોડે દહીં નહોતું એટલે મેં અહીંયા છાશ લીધી છે. તો આને આપણે હવે છાશ રેડીને એકદમ સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે. પછી આપણે આના અંદર થોડું પાણી રેડીશું અને પાણી રેડીને આનો એકદમ જ સારો એવો પેસ્ટ બનાવી દેવાનો છે. તો અહીંયા આ પેસ્ટ હજુ થોડો જાડો હતો, તો મેં આના અંદર પાણી રેડીને આને એકદમ જ સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે પેસ્ટ એકદમ તૈયાર છે. તો પછી આપણે આના અંદર લસણ મરચાંની પેસ્ટ, મીઠું, હળદર નાખીને એકદમ આ પેસ્ટને સારી રીતે મિક્સ કરી નાખીશું અને આને આપણે 10 મિનિટ સુધી એને રાખીશું ઢાંકીને. તો એટલી ઘડા આપણે ચટણીની તૈયારી કરી નાખીશું. તો અહીંયા મેં 10 જેવી કળી લસણ લઈ લીધું છે અને આના અંદર જીરું નાખીને એકદમ સારી રીતે વાટી લીધું છે. તો પછી આના અંદર આપણે 2 ચમચી મરચાં નાખીશું. બે ચમચી મરચાં નાખીને થોડું અંદર મીઠું અને લીંબુ નાખવાનું છે અને એને એકદમ સારી રીતે વાટી લેવાનું છે.
તો આપણું આ એકદમ વટાઈને તૈયાર થઈ ગયું છે. પછી આપણે વઘારિયામાં થોડું તેલ લઈશું. તેલ ગરમ થાય એના પછી એક ચપટી હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આપણે જે એ ચટણી તૈયાર કરી હતી એ એના અંદર એકદમ સારી રીતે બધી જ નાખી દઈશું. તો આના અંદર પછી આપણે થોડુંક જ પાણી રેડવાનું છે, જેથી આપણા મરચાં એકદમ સારી રીતે ચડી જાય. તો આને આપણે ખાલી એક જ મિનિટ સુધી રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ એકદમ આના અંદર તેલ છૂટું હવે પડવા મળ્યું છે. તો હવે આપણે આ ચટણીને આપણે બંધ કરીને એક વાટકીમાં કાઢી નાખીશું અને આપણી ચટણી ઢોકળા માટે એકદમ હવે તૈયાર થઈ ગઈ છે. તો મેં હવે અહીંયા ઢોકળા બનાવવા માટે અહીંયા એક કઢાઈમાં 1.5 લોટા જેવું પાણી લઈ લીધું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આની કોર્નરથી થોડું નીચે રાખવાનું છે. તો અહીંયા પછી એ આને ઢાંકીને મૂકી દઈશું. તો આપણો હવે આ 10 મિનિટ થઈ ગયો છે. તો આને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી નાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો પેસ્ટ થોડો જાડો છે. તો આને આપણે થોડુંક પાણી રેડીને આને થોડોક જ પતલો કરવાનો છે. પછી આપણે આના અંદર સોડા નાખીશું અને સોડાને પેલા કરવા માટે આના અંદર લીંબુ નાખી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા સોડા એકદમ એક્ટિવેટ થઈ ગયા છે. તો આને એકદમ બરોબર મિક્સ કરી દેવાના છે. તો પછી આપણે ઢોકળા બનાવવા માટે ઢોકળાનું એક અહીંયા પ્લેટ લઈ લઈશું. આના અંદર થોડું તેલ રેડીને આપણે એકદમ સારી રીતે આને ચોપડી દેવાની છે. તો પછી આના અંદર હું લીંબુનો એક ટુકડો નાખી દઈશું, જેથી નીચે ક્ષાર ના જામે. તો અહીંયા પછી આપણે ઢોકળાનો પેસ્ટ એના અંદર નાખી દેવાનો છે અને એના ઉપર એકદમ જ મરચાં સ્પ્રિંકલ કરી નાખવાના છે, જેથી એનો ટેસ્ટ એકદમ જ સારો આવે છે. તો આ ઢોકળાને આપણે 15 મિનિટ સુધી રાખવાના છે. તો આપણી હવે 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આ એકદમ ફૂલાઈને કેટલા તે સોફ્ટ બન્યા છે. તો આના અંદર હું ચપ્પુથી ચેક કરું છું તો એ ચોંટતું પણ નથી. તો આને આપણે હવે બહાર કાઢી નાખીશું અને આના અંદર આપણે વઘાર કરીશું. તો હવે આના અંદર મેં એક વઘાર કરીને એ થોડું તેલ રેડીને અંદર રાઈ, જીરું, લીમડાના પાન અને મરચાં નાખી દીધા છે. તો આપણો વઘાર એકદમ જ તૈયાર થઈ ગયો છે. હવે તો આપણે હવે એ ઢોકળા ઉપર એકદમ જ આખો વઘાર સારી રીતે અંદર ફેરવી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ જ તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે એકદમ જ નાના નાના પીસ કરી નાખીશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે એનું ચપ્પુ પણ એકદમ જ સરળથી જતું રહે છે અને એ ચપ્પુમાં પણ એક પણ ઢોકળું ચોંટતું નથી. તો અહીંયા હું તમને એક ઢોકળું કાઢીને બતાવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ જ સોફ્ટ અને પોચા બન્યા છે. તો દોસ્તો, તમે પણ એકવાર ઘરે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ આ ઢોકળા બહુ જ ભાવશે અને એકદમ જ સ્વાદિષ્ટ બને છે.
આ ઢોકળા ચટણી સાથે ખાવાની એકદમ જ બહુ જ મજા આવે છે. તો દોસ્તો, તમને પણ મારું રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.